હેલો મિત્રો, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મા ચામુંડાના unchakotda ધામ. તો આપણે હવે તમને દર્શન કરાવશું. આપણે મા ચામુંડ માના મંદિરે જઈશું. અહીંથી આપણે નીચે વાહન આપણે પાર્ક કરીને જવાનું છે ત્યાં આગળ. તો ચાલો મિત્રો, આપણે અત્યારે આપણા વાહનને પાર્ક કરી દઈશું અને ત્યાંથી આપણે જઈશું હવે મંદિર તરફ વાહન પાર્ક કરીને. ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને દર્શન કરજો મા ચામુંડ માના.
તો અત્યારે મિત્રો આપણે જવાનું છે ચામુંડ માતાજીના દર્શન કરવા. unchakotda છે, mahuva તાલુકામાં આવેલું છે unchakotda ધામ માં ચામુંડ માનું. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ પાર્થની સાથે unchakotda. અને તમે જોઈ શકો છો unchakotda આપણે કેવું છે. અત્યારે અહીંયા ભોજનાલય છે. ભોજનાલય બપોરે જમવાનું હોય છે, અત્યારે ના હોય. અત્યારે તો સાંજના 5 વાગ્યા છે, 5:30 જેવું થયું છે, એટલે ન હોય અત્યારે પ્રસાદી, એટલા માટે આટલા માટે.
આ કૂતરું ક્યાંક લઈ નાખો ને, લઈ નાખો ને.
બધું અહીંયા પડી ગયું છે, કાંઈ દેખાય.
અહીંયા આગળ મિત્રો આ દિવાલ છે, એની પાછળ કાલિયા ભીલની કોઠીઓ હતી. જો જે અંગ્રેજો પાસે લૂંટીને લાવતો હતો ને, દાગીના છે, ઝવેરાત છે, હીરા મોતી છે, એવું બધું તે અહીંયા કોઠીમાં અંદર રાખતો હતો. તો અત્યારે મિત્રો અહીંયા કોઠી આ પડી ગઈ છે, એટલા માટે અહીંયા છે નહીં. એટલા માટે અહીંયા દિવાલ બનાવી છે કે કાંઈ કોઈ માણસોને જાનહાની થાય નહીં એટલા માટે.
મિત્રો, તમને જે હમણાં મેં બતાવ્યું ત્યાં આગળ આપણે છે કાળિયા ભીલની કોઠીઓ હતી, જે અંગ્રેજો પાસેથી સોનું ને ઝવેરાતને એવું લૂંટીને અહીંયા ગરીબોને દાન કરતો આપતો હતો અને અહીંયા કોઠીમાં રાખતો હતો. હવે અત્યારે એ કોઠી પણ બુરાઈ ગઈ છે ને પાણીની હિસાબે પડી ગઈ છે. હવે અંગ્રેજો વખત રાજા સમયની હતી એટલા માટે.
તો મિત્રો અત્યારે આપણે હવે પહોંચી ગયા છીએ અહીંયા દરિયા પર. અહીંયા દરિયો છે. જો મિત્રોનો ટાઈમ થાય ત્યારે દરિયો આવે અને પાછો આવી જાય. અત્યારે સાંજ પડી ગઈ છે તો પાણી વહી ગયું છે. હવે મોડી રાત્રે પાણી મિત્રો પાછું કિનારે આવશે. અત્યાર સુધી આપણે તો અહીંયા રોકાવા નથી, વહી જવાનું છે. પણ તમે જોઈ શકો છો અહીંયા દરિયે કેવી મજા આવે છે બાળકોને રમવાની અને મોટાને પણ રમવાની મજા આવે છે મિત્રો. અને અહીંયા ઘોડસવારી છે, પછી મોટર છે ચલાવવાની મિત્રો અહીંયા હોય છે, જો બહુ મજા આવે ચલાવવાની. તો જો મિત્રો આ ટાઈપની મોટર આવે છે, જો આપણે આંટો મારવાનો હોય છે. આ મોટરવાળા ભાઈ એક આંટાના 100 રૂપિયા લે છે. તો આપણે મિત્રો આંટો મારવાનો છે. આ અમારા પાર્થભાઈ છે, જો આંટો મારે છે અત્યારે, તમે જોઈ શકો છો. પણ અંધારું થઈ ગયું છે એટલે વિડીયો સારો આવશે નહીં, નહીં મજા આવે જોવાની. પણ તો એ જુઓ તમે, આ અમારા ભાણુભા છે, એનું નામ છે પાર્થ, જે અત્યારે હાંકે છે મોટર. તો એને મોટર હાંકવાની કઈ મજા આવી છે આપણે હમણાં આવે એટલે તેને પૂછશું. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરજો, જેથી આવે અહીંયા unchakotda આવવાની એમને મજા આવે.
વાહ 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 વાહ, તેમ ડેલીવર ડેલીવર.
બસ હારો મને મારતો.